અરે હોટલા માં રે કાર્ડ ને વરણ વરણ ના વેપારી આઝાદ વરણ વરણ ના વેપારી હોટલ માં રે કાર્ડ ને વરણ વરણ ના વેપારી અરે નાને પીધી મોટે પીધી પિયો તમે ઘરની નારી વૈભાઈ ચાઈ નો ન સો ભારે ચાઈ નો રે ન સો રે ને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ ચાઈ નો ન સો ભારે આહાહા कांड वगर तो खारी लाग कांड तो अरे खारी राग वगर कारी अरे लो रे

તો તમને ખબર પડે કદાચ તમને કેમેરામાં માં ગમે મહેસૂસ થતી હોય પણ અહીંયા મોજ વગડા નહીં એ તો વાલા અહીંયા તમે આવો ને તો